જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલામાં શહીદ થનાર પર્યટકોને કરજણના વેપારી મંડળે શ્રદ્ધાંજલિ આપી સ્વૈચ્છિક કરજણ બજાર બંધ રાખ્યું. અગાઉ 22/4/2025ના ગુજારા દિવસે જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે જે ભારતીય પર્યટકો ફરવા માટે ગયા હતા, જેમાં નરાધમ આતંકવાદીઓ દ્વારા પર્યટકો ઉપર ક્રૂરતાપૂર્વક ગોળીબાર કરી મોતને ઘાટ ઉતારાતા સમગ્ર દેશમાં શોકની લાગણી વર્તાઈ છે. ત્યારે તમામ ભારતવાસીમાં આક્રોશ છે. જે બાબતે આજરોજ કરજણ નગરમાં પણ Karjan Fertilizer and Pesticide Association, શાક માર્કેટ એસોસિએશન, વાળંદ સમાજ એસોસિએશન, અનાજ કરિયાણા એસોસિએશન, સાડી માર્કેટ એસોસિએશન, આ તમામ એસોસિએશન દ્વારા આજરોજ સમગ્ર કરજણ બજાર બંધ પાડવામાં આવ્યું હતું. તમામ વેપારી એસોસિએશને સ્વૈચ્છિક રીતે બંધ રાખીને જે ભારતીય પર્યટકો શહીદ થયા છે તેમને 2 મિનિટનું મૌન રાખીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી. આજરોજ કરજણ બજાર બંધ રાખ્યું હતું અને આ નરાધમ આતંકવાદીઓને સખતમાં સખત સજા થાય અને શહીદ થયેલા પર્યટકોને યોગ્ય ન્યાય મળે તેવી સરકાર પાસે અપીલ કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો છે, એના અવજની અંદર કરજણ શાક માર્કેટ બંધ રાખેલી છે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે. મેં કરજણ શાક માર્કેટ પ્રમુખ.
નામ?
નામ સાદિક અહેમદ પટેલ, ફ્રૂટવાલા.
તારીખ 22/4/2025ના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો તેને શ્રદ્ધાંજલિ આપવા માટે સાડી માર્કેટ એસોસિએશન આજે સંપૂર્ણ બંધ પાડેલ છે અને ગુજરાત ગવર્મેન્ટને કેન્દ્ર સરકાર જે પણ ડિસિઝન ફાઇનલ શ્રદ્ધાંજલિ માટે લે તેમાં અમારું પૂરેપૂરું સમર્થન છે સરકારને.
અને કેટલા એસોસિએશને આજે બંધનો એલાન?
સાડી માર્કેટ એસોસિએશન છે, બંગડી માર્કેટ એસોસિએશન, શાકભાજી માર્કેટ એસોસિએશન, ટોટલ કાપડ માર્કેટ એસોસિએશન, બધા જ છે, દરેક એસોસિએશન.
22/4/2025ના રોજ પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે અને જે ટાર્ગેટ કિલિંગ કરવામાં આવ્યું છે, એને અમે સખત શબ્દોમાં કરજણ નગરના વેપારી મંડળ પૂરેપૂરા એને વખોડી કાઢીએ છીએ અને દરેક એસોસિએશનની મિટિંગ કરી અને કરજણમાં બંધનું એલાન આપેલું, જે સંપૂર્ણ સફળ થયું છે અને દરેક સમાજે આને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે અને દરેક એસોસિએશને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. એ બદલ સંપૂર્ણ બધા જ એસોસિએશનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મૃતકોના આત્માને શાંતિ માટે 2 મિનિટનું મૌન પણ અમે પાડેલું અને આ જે હુમલો થયો એને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ. જય શ્રી રામ.
रहमतुल्लाहि व बरकातुहू। आप तमामी हज़रात, हर एक पब्लिक को ये बताना चाहता हूँ कि आज करजन के मार्केट सारे दुकान बंद है, इसलिए कि पहलगाम कश्मीर में जो आतंकवादी हमला हुआ है, उस हमले में जो शहीद हुए हैं उन शहीदों के घर वालों से हुस्न सलूक और उनसे जो हमारा दिली लगाव है, जो हमदर्दी है, इसके लिए हम आज करजन बाज़ार पूरा बंद है और हम उनके साथ है। और जो इस हादसे को, इस आतंकवादी जो अंजाम दिए इस घटने को, उनसे ये सरकार से निवेदन है कि उन्हें जल्द से जल्द पकड़ा जाए और उन्हें उनके क्रिया की सज़ा दी जाए, जो उन परिवारों का हक है, और उन्हें इंसाफ दिलाया जाए। जो उनके साथ घटना हुई है, उस घटना वालों के जो उसमें शहीद हुए हैं, उन सब के साथ है। पूरे करजन मुस्लिम समाज उनके साथ है और हम सब उनके साथ है और दिल से हमदर्दी है उनके लिए और उनके परिवार को शुभकामना हो ताकि उनके लिए जल्द से जल्द इंसाफ मिले। अस्सलाम वालेकुम।